નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીની સ્પેશિયલ પોકસો કોર્ટ દ્વારા વધુ એક મહત્વનો ચુકાદો અપાયો.
સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે સાવલી પોલીસ મથકે વર્ષ 2021માં સગીરા સાથે દુષ્કર્મ આચરાયાની ફરિયાદમાં સમાજમાં દાખલારૂપ મહત્વનો ચુકાદો આપ્યો. આરોપી ઇરફાન ઘાંચીને 20 વર્ષની સખત કેદ સહિત રૂપિયા 50,000 દંડની સજા ફટકારવામાં આવી છે. વડોદરા જિલ્લાની સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટ દ્વારા 2021માં સાવલી પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ, સગીરા સાથે લગ્નની લાલચ આપી આચરાયેલ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી પોક્સો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટે પોક્સો તેમજ આઈપીની વિવિધ કલમો હેઠળ આરોપી ઇરફાન હસન ઘાંચીને 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો હતો. દંડની રકમ ભોગ બનનારને ચૂકવવાનો પણ હુકમ કરાયો છે. જ્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર પીડિતાના પરિવારને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 4 લાખની સહાય ચૂકવવાની ભલામણ કરાઈ હતી, જ્યારે મદદગારીના અન્ય ત્રણ આરોપીઓને નિર્દોષ જાહેર કરાયા.
સાવલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુના રજિસ્ટર નંબર 6/2021ના કામે ઇપીકો કલમ 363, 366, 376 2N તથા પોક્સો એક્ટની કલમ 3, 4, 5, 6, 7 મુજબનો ગુનો ઘંટિયાર ગામે સગીરાને તેના ઘરેથી આરોપી પ્રેમ સંબંધોમાં ફસાવી સગીરાને લગ્ન કરવાની લાલચે ભગાડી ગયેલ અને સગીરાની મરજી વિરુદ્ધ બળજબરીથી ધમકીઓ આપી શારીરિક દુષ્કર્મનો કરેલ તે બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટ સાવલી સમક્ષ પોક્સો કેસ નંબર 13/2021થી નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આજરોજ નામદાર કોર્ટે આરોપી ઇરફાનભાઈ હસનભાઈ ઘાંચી નાઓને 20 વર્ષની સખત કેદની સજા તથા 50,000ના દંડનો હુકમ ફરમાવેલ છે તથા ભોગ બનનારને વિક્ટિમ્સ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને હુકમ કરેલ છે. તેમજ આરોપી જે રકમ દંડની ભરે તે રકમ ભોગ બનનારને ચૂકવવા હુકમ કરેલ છે.